મિત્રો, હવે હું જઈ રહ્યો છું દાંડી હનુમાનથી નાગેશ્વર ધામ. નાગેશ્વર મહાદેવના દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ, પણ તે પહેલાં રસ્તામાં જે બેટ દ્વારકાથી નાગેશ્વર જઈ રહ્યા છીએ ત્યારે રસ્તામાં ખૂબ બધી બોટો દરિયા કિનારે લંગારેલી હોય છે, જે તમે અત્યારે જોઈ શકશો. અહીંથી શરૂ કરીને લગભગ ખાસા એવા અંતર સુધી આ બોટને અહીં લંગારવામાં આવી છે અથવા તો બનાવવામાં આવતી હોય છે કે ચોમાસા દરમિયાન જ્યારે બોટને બંધ રાખવામાં આવતી હોય છે ત્યારે બોટનું રિપેરિંગ કામથી લઈ જે માછીમાર ભાઈઓ છે તે બધું કાર્ય અહીં પૂર્ણ કરતા હોય છે. એ આપ જોઈ શકો છો કે ખાસી બધી બોટો અહીં લંગારેલી છે. તો હવે આપણે નાગેશ્વર મહાદેવના દર્શન કરવા જઈશું અને હું તમને નાગેશ્વર ધામ પહોંચ્યા બાદ નાગેશ્વર મહાદેવની સાથે સંકળાયેલ વાર્તા પણ કહીશ કે શું છે એની સાથે, કે આ નાગેશ્વર ધામ છે એ કઈ રીતે પ્રગટ થયા અથવા તો આ શિવલિંગની સ્થાપના કોણે કરી, જે વિશેની આપણે આગળ માહિતી મેળવશું. નાગેશ્વર કે નાગનાથ એ શંકરના 12 જ્યોતિર્લિંગો પૈકીનું એક છે, જેનો ઉલ્લેખ શિવપુરાણ અને અન્ય હિન્દુ શાસ્ત્રોમાં કરવામાં આવેલો છે. આ જ્યોતિર્લિંગનું મૂળ મંદિર તો એવું કહેવાય છે કે મહારાષ્ટ્રના ઔંધમાં આવેલું છે, પણ 1980ના દાયકા બાદ ગુજરાતના દ્વારકાની સીમા પણ આવા એક મંદિરનો દાવો કરવામાં આવતો રહ્યો છે. આ ઉપરાંત ઉત્તરાખંડના અલમોડા સ્થિત જગતેશ્વર મંદિર પણ નાગેશ્વર જ્યોતિર્લિંગનું મંદિર હોવાના દાવા થાય છે. નાગેશ્વરનો અર્થ નાગોના ભગવાન એવો થાય છે અને તે વિષથી મુક્તિ અર્થાત શિવજી દ્વારા ખરાબ વૃત્તિઓથી મુક્તિને પ્રદર્શિત કરે છે. રુદ્ર સંહિતામાં શિવને દારુકાવન નાગેશમ તરીકે ઓળખાવ્યા છે. નાગેશ્વરને પૃથ્વી પરનું પ્રથમ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. મિત્રો, દ્વાદશ જ્યોતિર્લિંગની અંદર સોમનાથને પ્રથમ છે માનવામાં આવે છે, પણ નાગેશ્વર છે એ પૃથ્વી પરનું પ્રથમ જ્યોતિર્લિંગ એવું કહેવામાં આવે છે. આ ઉપરાંત આની જો હું તમને પૌરાણિક વાત કરું તો શિવપુરાણ અનુસાર નાગેશ્વર દારુકાવન એક જંગલનું પૌરાણિક નામ છે, દારુકાવન છે તે ત્યાં આવેલું છે. અન્ય પ્રાચીન ગ્રંથો જેવા કે કામ્યકવન, દ્વૈતવન અને દંડકવન આદિમાં દારુકાવનનો ઉલ્લેખ પણ આવે છે. દારુકા નામની રાક્ષસીએ મહાન તપ કરીને દેવી પાર્વતીને પ્રસન્ન કર્યા.
તેણે પાર્વતી માતાને કહ્યું હતું કે વનમાં ઘણી ઔષધિઓ હોય, જ્યાં લોકોને તેની જરૂરિયાત હોય ત્યાં હું એ વનને લઈ જઈ શકું તેવું વરદાન મને આપો. એટલે કે આખે આખું વન એ જ્યાં જાય ત્યાં એની પાછળ જાય અને પાર્વતી માતાએ એને સત્કર્મ કરવા માટે એ વરદાન આપી પણ દીધું. અને બીજી એક એવી વાર્તા છે, શિવપુરાણ અનુસાર સુપ્રિય નામના શિવભક્ત અને અન્યોને દારૂકાએ દારૂકા વનમાં બંદી બનાવી રાખ્યા હતા. આ વન જે છે એ સર્પોનું હતું અને દારૂકા તેમની સ્વામીની હતી. સુપ્રિયના કહેવાથી સૌએ શિવના જાપ શરૂ કર્યા અને ભોળાનાથ એટલે કે શંકર ભગવાન પ્રગટ થયા. તેમણે રાક્ષસોનો નાશ કર્યો અને ત્યાં જ્યોતિર્લિંગ તરીકે રહેવા લાગ્યા. એટલે દારૂકાવનની અંદર નાગેશ્વર છે એ નાગમાંથી મુક્તિ અથવા તો નાગના ભગવાન એવું કહેવા માટે નાગેશ્વર કહેવાય છે. અને આ રીતે અલગ અલગ વાર્તાઓ છે. તમે જ્યારે અહીં આવો ત્યારે આના દર્શન અચૂક કરજો, કારણ કે મેં તમને પહેલાં કીધું એમ અલગ અલગ જ્યોતિર્લિંગની માન્યતા છે. નાગેશ્વર અહીં પણ છે, મહારાષ્ટ્રમાં પણ છે અને ઉત્તરાખંડમાં પણ છે. તો તમે જેને આસ્થા તરીકે માનતા હોય તો ચોક્કસપણે ભગવાન શિવના દર્શન કરવા, એમના શિવલિંગના દર્શન કરવા નાગેશ્વર ચોક્કસ આવવું જોઈએ. સમયની હું તમને વાત કરું તો ઉનાળામાં ન આવવું, કારણ કે ખૂબ તડકો અહીં હોતો હોય છે. તો તમારે ચોમાસા અને શિયાળા દરમિયાન ચોક્કસપણે આ સ્થળની મુલાકાત લેવી જોઈએ અને શિવના આશીર્વાદ લેવા માટે ચોક્કસ અહીં દર્શન કરવા પધારજો. મિત્રો, ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું. જય દ્વારકાધીશ.